બી નર્મદ યુનિવર્સિટીમાં ડ્રગ્સ રેકેટ ચાલી રહ્યું છે કેમ્પસમાં ગણેશ સ્થાપનાના વિવાદ બાદ યુનિવર્સિટીના રજિસ્ટ્રા વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને લખેલા પત્રમાં વિદ્યાર્થીઓનો ડ્રગ્સ ટેસ્ટ પણ કરાવવો જણાવ્યું છે પત્રમાં લખાયું છે કે ગણેશ સ્થાપના માટે એમફી થિયેટર પાસે જ મંજૂરી અપાય છે જેથી એબીવીપીનું નવું જૂથ અને જૂના જૂથ વચ્ચે ગણેશ સ્થાપનાને લઈને વિવાદ થયો છે એક જૂથના કાર્યકર્તાઓએ બેનરો લગાવીને ભયનું વાતાવરણ ઊભું કરવા પ્રયાસ કર્યો છે તો વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોય તેવી માહિતી મળે છે જે ત્યાંને લઈને વિદ્યાર્થીઓને ડ્રગ્સ ટેસ્ટ કરાવવા અંગેની કાર્યવાહી કરવાની પણ વિનંતી કરી છે હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાનની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે એને ધ્યાનને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે એ સંદર્ભમાં આઠ ફૂટની ઊંચી પ્રતિમા હોય એ પ્રતિબંધિત છે એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે હવે કયા પ્રકારની કાર્યવાહી હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે